હાલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસ ને મંગળવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે ચૌદસો દસ રૂપિયાથી લઈ સોળસો ચોવીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો પાંચ રૂપિયાથી લઈ પાંચસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો દસ રૂપિયાથી લઈ પાંચસો સોળ રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે આઠસો રૂપિયાથી લઈ એક હજાર છત્રીસ રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે ત્રણસો રૂપિયાથી લઈ ચારસો એકવીસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે નવસો વીસ રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો ચાલીસ રૂપિયાથી લઈ અગિયારસો વીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે અગિયારસો સિત્તેર રૂપિયાથી લઈ બે હજાર પચીસ રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે આઠસો સાઠ રૂપિયાથી લઈ ચૌદસો વીસ રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ ઓગણીસો પંચાવન રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ એક હજાર છન્નું રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે અગિયારસો વીસ રૂપિયાથી લઈ એકવીસો એકવીસ રૂપિયા છે.
હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે બસો નવ્વાણું રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે ત્રણસો પચીસ રૂપિયાથી લઈ ચારસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે છસો રૂપિયાથી લઈ ચૌદસો એક રૂપિયો છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે એક હજાર ચાલીસ રૂપિયાથી લઈ તેરસો સત્યાસી રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે અગિયારસો દસ રૂપિયાથી લઈ ચૌદસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે પંદરસો સડસઠ રૂપિયાથી લઈ બે હજાર પચીસ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ બારસો બાસઠ રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે સત્તરસો સિત્તેર રૂપિયાથી લઈ પચીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે આઠસો સિત્તેર રૂપિયાથી લઈ નવસો બોતેર રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે નવસો સાઠ રૂપિયાથી લઈ પંદરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તેત્રીસો વીસ રૂપિયાથી લઈ પાંચ હજાર રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે લસણના જે ભાવ છે અગિયારસો રૂપિયાથી લઈ પંદરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ અઢારસો પાંસઠ રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે ત્રેવીસો સાઠ રૂપિયાથી લઈ સુડતાલીસો વીસ રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ ઓગણીસો અડતાલીસ રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે તેરસો રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે આડત્રીસો રૂપિયાથી લઈ તેતાલીસો રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે પંદરસો પચાસ રૂપિયાથી લઈ સત્તરસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે સાતસો પચાસ રૂપિયાથી લઈ તેરસો એકત્રીસ રૂપિયા છે.
હવે જોઈએ કલોંજી. કલોંજીના જે ભાવ છે તે સાડત્રીસો રૂપિયાથી લઈ તેતાલીસો રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ બારસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે સાત હજાર રૂપિયાથી લઈ આઠ હજાર ચારસો રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ એક હજાર સાઠ રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડીમાર્કેટીંગયાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી આપણે રજા લઈએ. ધન્યવાદ.